તો આ તરફ સુરત શહેરમાં શ્વાનનો આતંક યથાવત છે. 4 વર્ષની માસૂમ બાળકીનો તેણે ભોગ લઈ લીધો. પાંડેસરા સ્થિત સિદ્ધાર્થનગર નજીકનો આ બનાવ છે. બાળકી ઘર નજીક રમતા રમતા અચાનક ગુમ થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત હાલતમાં નજીકની વાડીમાંથી જ બાળકી મળી આવી હતી. મધ્યપ્રદેશનો પરિવાર પર આભ તૂટી પડ્યો છે.
4 साल की लड़की है, उसको कुत्ते ने काट के मार डाला। ये सिद्धार्थनगर रोड पे कला टैक्स के बाजू में रहते हैं हम, झोपड़पट्टी में। ये 6 बजे लगभग हुई। मेरे को 6 बजे पता चला। फिर मैं गया ढूंढते ढूंढते, मिली नहीं, तो फिर एक झाड़ी में मिली और कुत्ते ने काट रहा था।
कुत्ता जब सामने था?
कुत्ते नहीं था वहाँ पे, कोई नहीं था, ढोर वाले थे बस। मैं यहाँ सिविल हॉस्पिटल में लेके आया सूरत, डॉक्टर ने बोला नहीं बचेगा।
आप सरकार से अब क्या अपील करना चाहते हैं?
मैं सरकार से ये अपील करना चाहता हूँ कि सब कुत्तों को पकड़ के बंद कर दे।
સુરતમાં ફરી એક વખત શ્વાનનો આતંક સામે આવ્યો છે. આ વખતે શ્વાનનો શિકાર બની છે 4 વર્ષની માસૂમ બાળા. આ માસૂમ બાળાનો મૃતદેહ હાલ સુરત સિવિલ હોસ્પિટલના આજ પોસ્ટમોર્ટમ રૂમની અંદર મૂકવામાં આવ્યો છે ને બાળકી ઉપર કેટલાક શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મૂળ મધ્યપ્રદેશના રહેવાસી આ પરિવાર અહીંયા શ્રમજીવી તરીકે કામ કરે છે અને આ પરિવાર ભેસ્તાન વિસ્તારમાં રહે છે અને ત્યાં ઘર પાસે બાળા જ્યારે રમતી હતી ત્યારે કેટલાક શ્વાન આ બાળા ઉપર તૂટી પડ્યા હતા અને આ બાળા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. 108 દ્વારા આ બાળકીને સિવિલ સારવાર માટે લાવવામાં આવી હતી, પરંતુ બાળકીને શ્વાન દ્વારા આપવામાં આવેલા ઘા વધુ ઊંડા હોવાને કારણે આ બાળકી પોતાનો દમ તોડી દીધો હતો અને આ બાળકી મોતને ભેટી હતી. પરિવાર ઉપર જાણે આફત તૂટી પડી હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનો પેટનું પાણી નથી હલતું, કારણ કે શ્વાનને આતંકની આવી કેટલી ઘટનાઓ સામે આવી છે. કેમેરા પર્સન અજય ખુમાન સાથે આનંદ પટણી, Gujarat First, સુરત.